પ્રશ્ન નંબર પહેલો, વિશ્વમાં સૌથી વધુ વસ્તી ગીચતા કયા પ્રદેશમાં છે? ઓપ્શન એ દક્ષિણ મધ્ય એશિયામાં, ઓપ્શન બી પૂર્વ યુરોપમાં, ઓપ્શન સી ઉત્તર પૂર્વ એશિયામાં, ઓપ્શન ડી દક્ષિણ પૂર્વ એશિયામાં. તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ દક્ષિણ મધ્ય એશિયામાં. પ્રશ્ન નંબર બે, ભારતમાં સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય કયું છે? ઓપ્શન એ પશ્ચિમ Bengal, option B Bihar, option C Kerala, option D Uttar Pradesh. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી બિહાર. પ્રશ્ન નંબર ત્રણ, ભારતમાં કયા રાજ્યની વસ્તી સૌથી ઓછી છે? Option A Sikkim, option B Mizoram, C Arunachal Pradesh, option D Goa. તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ સિક્કિમ સિક્કિમ. મિત્રો, વિડિયો જોવાની અંદર મજા આવતી હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબનું બટન ચાલુ કરી દેજો. પ્રશ્ન નંબર ચાર, ભારતમાં દર એક હજાર પુરુષોએ સ્ત્રીઓની સૌથી ઓછી સંખ્યા ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ કયો છે? ઓપ્શન એ દાદરા અને નગર હવેલી, option B Lakshadweep, option C Andaman અને નિકોબાર દ્વીપ સમૂહ, ઓપ્શન ડી દમણ અને દીવ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન ડી દમણ અને દીવ. પ્રશ્ન નંબર પાંચ, ભારતમાં દર હજાર પુરુષો સ્ત્રીઓની સૌથી વધુ સંખ્યા ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ કયો છે? Option A Chandigarh, option B Daman અને Diu, option C Puducherry, option D Dadra અને નગર હવેલી. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી પુદુચેરી. પ્રશ્ન નંબર છ, ગાંધીજી ક્યાં જન્મ્યા હતા? ઓપ્શન એ ગાંધીનગરમાં, ઓપ્શન બી પોરબંદરમાં, ઓપ્શન સી અમદાવાદમાં, ઓપ્શન ડી જૂનાગઢમાં. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી પોરબંદરમાં. પ્રશ્ન નંબર સાત, સૂર્યમંડળમાં સૌથી મોટો ગ્રહ કયો છે? ઓપ્શન એ ગુરુ, ઓપ્શન બી શનિ, option C Neptune, option D શુક્ર.
તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ ગુરુ. પ્રશ્ન નંબર આઠ, વિરાટ કોહલીની એક દિવસની આવક કેટલી છે? ઓપ્શન એ વીસ લાખ, ઓપ્શન બી એંસી લાખ, ઓપ્શન સી પચાસ લાખ, ઓપ્શન ડી સો લાખ. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટની અંદર આપવાનો રહેશે.